સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં કુલ સત્તર જેટલા સ્વિમિંગ પુલનું સંચાલન કરવામાં આવ્યું છે જેમાં થોડા સમય પહેલાં ડાઇવિંગ પુલની ફી વધારવામાં આવી હતી

પસાર થયાને મહિના ઉપર વીતી ગયા હોવા છતાં હજુ પણ પાસેથી પિસ્તાલીસો ફી લેવામાં આવે છે ત્યારે ડ્રાઇવિંગ પુલના સભ્ય અતુલ મહેતાએ જણાવ્યું હતું કે આ મામલે ઠરાવ પસાર થઈ ગયો છે પરંતુ હોદ્દેદારો તરફથી ફી વધારો પાછો ખેંચાયો નથી અને હાલમાં ચૂંટણી હોવાને લઈને આચાર સંહિતાનો નિયમો ભણવામાં આવી રહ્યા છે આ મામલે ફક્ત મહાનગરપાલિકાના કમિશનરને ઠરાવ પર સહી કરવાની છે અને આ લેટર ડાઇવિંગ પુલ સુધી પહોંચાડવાનો છે પરંતુ હજુ સુધી આ કામ થયું નથી જેથી ફી વધારાને લઈને ઘણા બધા સ્વિમિંગ પુલના સભ્યો ઘટી ગયા છે સુરતમાં કોઈ સત્તર સ્વિમિંગ પુલ ચાલુ છે જેમાં ફી વધારા બાદ સભ્યો ઘટી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે આ ફી વધારો ઠરાવ પાછો ખેંચાય તે લાગુ કરવામાં આવે તેવી માંગ સ્વિમિંગ પુલના સભ્યોની છે મારું નામ રાજેશ ગોડીવાલા છે અમે છેલ્લા પચીસ વર્ષથી પછારીના સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરીએ છીએ ફર્સ્ટ બેચની અંદર લગભગ એસી ટકા સભ્ય સિનિયર સિટીઝનો છે અને એ લોકોને આફી વધારો એટલો મોંઘો પડે છે કે એ લોકો આવતા બંધ થયા છે પહેલાં એકસો પાંસઠ એકસો સિત્તેર સભ્ય આવતા હતા અત્યારે માંડ સ્વિમિંગ પૂલની અંદર સિત્તેરથી એંશી માણસ આવે છે એ તમારા રજિસ્ટર પ્રૂફ કરે છે એના કારણે પહેલાં ફી વધારો પાછો ખેંચો તો એ લોકોની ફી ઓરિજિનલી અઢારસો પચોતેર હતા એ લોકોને પોસાયું હતું આ જે પાંચ તેત્રીસો ને રૂપિયા થાય છે તે નહીં ચાલે એમનું કારણ કે દરેક માણસ પેન્શન ઉપર જીવતો હોય એને કોઈ પેન્શનની આવક વધારાની થઈ નથી એમાં એના કારણે એ આવતો બંધ થઈ ગયો છે અત્યારે સભ્ય ખાલી સ્તર આવે છે અને એના માટે ફી વધારો પહેલી તકે પાછો ખેંચો જે જૂની ફી છે તે એગ્રી છે બધા સભ્ય આવી શકે કયા સ્વિમિંગ પુલ છે ડાઇવિંગ પુલ આ ડાઇવિંગ પૂલ છે વીર સાવરકર સ્વિમિંગ પુલ પછાડી છે એ છેલ્લા વીસ વર્ષથી એક્ટિવ છે અને સુરતનો સૌથી વ્યસ્ત સ્વિમિંગ પુલ આ છે વીર સાવરકર અને એની સારામાં સારી આવક વીર સાવરકર આપે છે કેટલા ટાઈમથી આ વધારો હતો આ વધારો છેલ્લા નવેમ્બરમાં નવેમ્બર અને આજથી બે કે ત્રણ વર્ષ પહેલા જયારે સ્ટેન્ડિંગમાં ભાવ વધારો આવેલો અઢારસો થી બારસો થી પચીસો કરેલો ત્યારે એવું કહેવામાં આવેલું કે જે તે ટાઈમે હવે પછી વધારો આવશે તો દસ ટકા નો જ આવશે સ્ટેન્ડિંગમાં આવું મંજૂર કરવામાં આવેલું હતું દસ વર્ષ તો આજે એસી ટકા એક સાથે વધારો મૂક્યો છે આ લોકોએ તો એ અમને માનીએ નથી અમે એવું વિચારીએ છીએ ભાઈ દસ ટકા આપો તો અમે માન્ય ગણીએ સર ઓકે ઠરાવ પસાર થયેલા છે આટલું બરું થયા પછી પણ લૂબડું મુલાકાત લેવા છતાં પણ અમને આશ્વાસન આપવામાં આવે છે પણ ફિલા ઠરાવ કોઈ થતા નથી